Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના કાલોલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને વારસિયામાંથી પકડી પાડતી વડોદરા શહેર SOGની ટીમ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ એનડીપીએસ એક્ટ હેઠળ તથા અન્ય ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના કાલોલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને વારસિયામાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન મહેશભાઈ ઉર્ફે પક્કી સીતાજી વણઝારાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.